આજની આ સામાન્ય સભામાં ચોવીસ પચીસનું જિલ્લા કક્ષાનું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ અગાઉ અમને એવું કહેવામાં આવ્યું હતું કે આપ દરેક સભ્યને અગિયાર અગિયાર લાખ રૂપિયાનું કામ એ સૂચવવાનું છે. અમે લોકોએ લેટર પેડ ઉપર સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અગિયાર અગિયાર લાખ રૂપિયાના કામ સૂચવી દીધેલા હતા, પણ ભાડલા, કમળાપુર, શિવરાજપુર, વિછિયા, પડધરી, સરદાર અને આણંદપુર અમારા સાત કોંગ્રેસના સભ્યો છે, એમાંથી એક પણ સભ્યનું સૂચન હાલ આજે અમને આપ્યું છે લિસ્ટ, એમાં એક પણ કામ અમારું લેવામાં આવ્યું નથી. અને મેં એક જિલ્લા પંચાયતના એક સારી વ્યક્તિનો કોન્ટેક્ટ કર્યો તો એને મને એવો જવાબ આપ્યો કે તમે તમારા પાંચ સભ્ય છે એ કોંગ્રેસના ભાજપમાં આવી ગયા છે, તમે ભાજપમાં આવી જાઓ તો તમારા સૂચનો છે એ મંજૂર કરવામાં આવશે, નહીંતર તમારા સૂચનો મંજૂર કરવામાં આવશે નહીં. તો મારે આપના માધ્યમથી એ કહેવું છે કે આ લોકશાહીની સરેઆમ હત્યા છે, લોકશાહીનું અપમાન છે. અમે ચૂંટાયેલા છીએ અને ત્યાં પણ અમે ચૂંટાયેલા વ્યક્તિ છીએ અને અમને ન્યાય મળતો નથી, એટલે અમને પક્ષપાત રાખી, કિનાખોરી રાખી અને અમને ગ્રાન્ટ આપવામાં આવતી નથી.
એવું તમને ક્યાં ભાઈએ કીધું હતું કે આમાં આવી જાવ?
કોણે તમને એવું?
તમે કહેવા વાળું કોણ છે?
ભાજપ વાળા હતા, કોણ હતું?
હા, બીજેપીના ઉચ્ચ બીજેપીના હોદ્દેદારો છે.
હા, પણ એમનું નામ નામ બોલો ને. આપા નામ બોલો ને. બીવો છો તમે કે શું છે? તો પછી નામ ડિક્લેર કરવામાં શું વાંધો છે? તમને ઓફર કરી હોય તો. હા
ભલે એમાં કાંઈ કાંઈ
એ આપણે પછી પછી કહીશું, આપણે પછી કહીશું આપણે.
હા, પણ કયો એમાં રેકોર્ડિંગ જ ચાલુ છે, તમે તાર બોલો, જાહેરમાં જ બોલો ને.
કોના દ્વારા કહેવામાં આવ્યું તો કયો?
કેમ તમારા તમે કઈ ખોટું કર્યું છે તેનાથી?
એટલે અમારે એ ગ્રાન્ટ ના આપે તો લોકોના પ્રશ્ન ઘણા બધા હોય છે જે અમે સાથે રહી અને અમે એને મદદરૂપ થઈએ, એના એને સહાયરૂપ થઈ શકીએ એવા પ્રયત્ન કરીએ.
લડત કેવી હશે તમારી? લડત કેવી?
લડતનું સ્વરૂપ તમે
આક્રમકતા વાળી છે લડત, અને અમે અહીંયા જરૂર જરૂર પડશે તો અમે ડીડીઓ સાહેબ અને પ્રમુખ સાહેબને હજુ મળવાના છીએ કે ભાઈ આ અમને અન્યાય છે, અમારી સાથે અન્યાય કરવામાં આવ્યો છે અને એમની સાથે એમની સામે જો અમને એ પણ ન્યાય નહીં આપે તો એની સામે લડશું અને અહીંયા જિલ્લા પંચાયતના કેમ્પસની અંદર અમે બેસશું સામે કે ભાઈ આ અમારા સભ્યોને અન્યાય થયેલો છે.
એટલે આંદોલન કરશો, ધરણા કરશો, શું કરશો? ધરણા કરશો.
હા.
અમારો તમારા વિસ્તારનો વિકાસ તો જ થશે.
આખે આખી આખે આખી બોડીએ ભાજપને એવું નક્કી કરી લીધું કે તમે બધા કોંગ્રેસના સભ્યો આમાં આવી જાઓ, બરોબર?
અમે અમે ઈ ચાલો, બધી વાત તમારી સાચી. અમે એ વ્યક્તિનું નામ કે જાણવા માંગીએ છીએ કે તમને કીધું કે
ગઈ ટર્મ પંદરમાં નાણાં પણ આપને મળેલા છે.
એમને આદિ સુધી અમને અઢી વર્ષમાં કોઈ પક્ષપાત નથી રાખ્યો, અઢી વર્ષમાં અમને
તમે આમાં
અઢી વર્ષમાં પક્ષપાત નથી રહ્યો.
મળેલા જ છે.
અમે અમે એ જ કહી છીએ, અમને જે કીધું ને એ ભાઈનું નામ જાણવા માંગીએ છીએ.
પણ આ બોડી જે અત્યારે નવી બોડીની રચના થઈને આખી બોડી એવું પ્રેશર કર્યું હે, એમ નહીં, અત્યારે ભાજપની આખી આખી બોડી એવું પ્રેશર કર્યું હોય કે તમે કાં તો ભાજપમાં આવી જાઓ.
અમે એ ભાઈને પકડી કેમ તમે એવું કરો છો? અમે પકડશું. ના, એક ભાઈએ કીધું તું, આ સાહેબ બોયલા મનસુખભાઈ, એક વ્યક્તિનું નામ તમે કીધું કે એક સારા એવા આગેવાન છે, એમનું નામ બોલો ને.
તો કયા વિસ્તારના છે તો
કેમ ડરો છો?
એ અમારા જસદણ વિસ્તારના જ છે.
કશું નામ બોલો ને તમે.
જસદણ, મારી વાત સાંભળો, જસદણ વિસ્તારના છે અને સારી એવી મતલબ જિલ્લા કક્ષાએ એ હોદ્દો ધરાવે છે.
પણ હું ના-
મારી વાત સાંભળો,
પણ એમનું નામ શું છે
નામ બોલો.
મારી વાત સાંભળો, એ અમને વારંવાર બોલાવે છે અને કહે છે કે તમે ભાઈ આમાં વી આવો.
ભાજપના અધિકારીનું? પણ તમને બોલાવીને ક્યાં ભાજપના અધિકારી?
પણ નામ તો બોલો.
ના ના, એવું બધાને કહે છે, બધાને કહે છે, પૂછો આ બધા બેઠા, બધાને કહે છે.
ભાઈ તો બધાયનું કહે છે, તમે એક વ્યક્તિ બોલો છો એટલે.
મારી વાત સાંભળો, બધાને કહે છે. હવે અમે
પણ નામ બોલો ને, નામથી કેમ ગભરાવ છો? શું ઓફર આપે છે બોલો ને.
તમને પ્રદેશના હોદ્દેદાર છે કે પછી?
મારી વાત સાંભળો.
તમે કામો સૂચવાતા નથી થયા. અગિયાર અગિયાર લાખ.
હા હા, એક એક કામ નથી.
આમાં એક એકાય સીટમાં એકાય સીટમાં નથી
કયા કયા કામો
જો ટાઈટ અને અનટાઈટના અનુસંધાનમાં અમને કામની ગાઈડલાઈન આપવામાં આવતી હોય છે, જેમાં કોઈ ચેક ડેમ હોય છે કે કોઝવે હોય છે કે પાણીના કે લાઇટના કે એવા વીજળીને લગતા કામ હોય છે, એ અમે સૂચવતા હોય છે દર વખતે.
આપેલા.
આની પહેલાંની બોડી ભૂપતભાઈની હતી, એ પણ ભાજપની હતી, એ અમને આપતા જ હતા, એ અમારા સૂચનો લેતા જ હતા. પણ આ વખતની આ જે બોડી છે એ કિનાખોરી રાખે છે અને અમને એમ કહે છે કે ભાઈ તમે આ ભાજપમાં આવી આવો તો તમને કામ દેવા છે. તો આ લોકશાહીની હત્યા કહેવાય, આ લોકશાહીનું ખૂન કહેવાય.
નહીં તો
આ ખરેખર એ આ અમે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છીએ અને આ છત્રીસ સભ્ય બેઠા છે એની સમકક્ષ જ અમે છીએ, તો અમને ન્યાય મળતો નથી આ ભાજપની સરકારની અંદર.
તો તમે તો તમે જોડાવાના ભાજપમાં વિકાસ
નહીં
ના, ભાજપમાં
કામો કરાવવા કે
નહીં નહીં,
નહીં.
જે સભ્યો તમારા, સાંભળો,
અમે પક્ષ સાંભળો, અમે પક્ષને વરેલા છીએ અને અમે પક્ષમાં વફાદારી રાખવાના છીએ.
નહીં, કોંગ્રેસના જે સભ્યો, એક મિનિટ એક મિનિટ, કોંગ્રેસના જે સભ્યો ભાજપમાં જોડાયેલા છે એની સામે તમે પક્ષાંતરની કઈ કાર્યવાહી કરાવવા માંગો?
ભલે હા, અમે જે તે સમયે ઉપર પ્રદેશમાં અમે જાણ કરી જ છે, રજૂઆત કરેલી જ છે.
મેં રજૂઆત કરી દીધી છે.
એ જે તે સમયે બોર્ડ ઉપર આવશે ત્યારે તમને ખબર પડશે.
એટલે અરજી કરી દીધી છે, અરજી કરી દીધી છે તમે પક્ષાંતર વિરુદ્ધ?
હે
હા, પક્ષાંતર વિરુદ્ધ અરજી.
હા.
કોની પાસે?